નમસ્તે મિત્રો, સોશિયલ વર્ક સ્ટડી ગાઈડમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ મહત્ત્વના અને સન્માનજનક કોર્સ વિશે વાત કરીશું. આજે આપણે સમજશું BSW શું છે, Admission, Course, ફીસ, કરિયર અને જોબ સ્કોપ. આ વિડીયો જોવાથી તમને સંપૂર્ણ ક્લેરિટી મળી જશે કે BSW તમારા માટે રાઈટ ચોઇસ છે કે નહીં. ચાલો શરૂ કરીએ. બીએસડબલ્યુનું પૂરું નામ છે બેચલર ઓફ social work. આ એક ત્રણ વર્ષનો અંડર ગ્રેજ્યુએટ કોર્સ છે, જે તમને પ્રોફેશનલ social worker બનવા માટે તૈયાર કરે છે. BSW માત્ર ડિગ્રી નથી, પણ એક કૌશલ્ય છે જે તમને જમીની સ્તરે એટલે કે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવા માટે સક્ષમ બનાવે છે. આમાં તમે community development, counselling, women empowerment, child welfare, N G O management જેવા વિષયો અને તેના પ્રેક્ટિકલ ઉપયોગો શીખો છો. બીએસડબલ્યુમાં Admission માટેની પાત્રતા ખૂબ જ સરળ છે. ટ્વેલ્થ પાસ હોવું જોઈએ. સૌથી સારી વાત એ છે કે કોઈ પણ સ્ટ્રીમ ચાલે, આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ. કેટલીક કોલેજીસમાં મેરિટ એટલે કે ટ્વેલ્થની ટકાવારી પરથી Admission મળે છે અને થોડી કોલેજો એવી પણ છે કે જ્યાં પોતાની એન્ટ્રન્સ એક્ઝામ પણ હોય છે. બીએસડબલ્યુના અભ્યાસક્રમ માટે તમે માનવ સમાજ અને અભ્યાસક્રમોને સમજવા માટેના મુખ્ય વિષયો શીખશો. મુખ્ય વિષયો આ પ્રમાણે છે: Introduction of social work, human behaviour, social case work, community organisation, women and child development, N G O management અને હા, ફિલ્ડ વર્ક બીએસડબલ્યુનો સૌથી મહત્ત્વનો ભાગ છે, જે રિયલ વર્લ્ડ એક્સપિરિયન્સ આપે છે. ફીઝ વિશે વાત કરીએ તો BSW કોર્સની ફી કોલેજ પર નિર્ભર કરે છે. ગવર્મેન્ટ કોલેજમાં પાંચ હજારથી લઈ વીસ હજાર રૂપિયા પ્રતિ વર્ષ હોય છે, જ્યારે પ્રાઇવેટ કોલેજમાં પચીસ હજારથી લઈને સિત્તેર હજાર રૂપિયા પ્રતિ વર્ષ સુધી હોઈ શકે છે. BSW course પછી કારકિર્દીના ક્ષેત્રો ખૂબ જ વિશાળ છે. એનજીઓમાં વાત કરીએ તો social work project coordinator, સરકારી યોજનાઓ અને વિભાગોમાં જોઈએ તો child welfare officer, community mobilisation, scheme coordinator. હોસ્પિટલોમાં જોઈએ તો hospital social worker, medical social worker અને શાળા તેમજ કોર્પોરેટ સેક્ટરમાં જોઈએ તો કાઉન્સેલર આસિસ્ટન્ટ અને એચઆર આસિસ્ટન્ટ. અને સૌથી મહત્ત્વપૂર્ણ વાત, જો તમે ભવિષ્યમાં msw કરો છો તો તમને વધુ હાઈ સેલેરી જોબ પણ મળી શકે છે. સેલરીની જો વાત કરવામાં આવે તો પગાર અને સંસ્થા પર આધાર રાખે છે. ફ્રેશરને સેલરી શરૂઆતમાં લગભગ બાર હજારથી લઈને બાવીસ હજાર પ્રતિ માસ મળી શકે છે અને એક્સપિરિયન્સ સાથે પચીસ હજારથી લઈને પિસ્તાલીસ હજાર રૂપિયા કે તેનાથી વધુ પગાર પણ મળી શકે છે. યાદ રાખો, એનજીઓ ગવર્મેન્ટ પ્રોજેક્ટ મુજબ અને તમારા અનુભવના આધારે સેલેરી વધતી રહે છે.
તો મિત્રો, જો તમને લોકોની મદદ કરવા, ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવા અને સોસાયટી માટે કંઈક બદલાવ લાવવા માંગો છો, તો BSW તમારા માટે પરફેક્ટ કોર્સ છે. આ માત્ર એક નોકરી નથી, પણ સમાજ સેવાનું એક સન્માનજનક માધ્યમ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને BSW વિશે સંપૂર્ણ માહિતી મળી હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા ગુજરાતી સોશિયલ વર્ક વિડીયોઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જલ્દી મળીશું નવા વિષય સાથે. ધન્યવાદ.